ભરૂચના વોર્ડ નંબર દસમાં આવેલ કતોપોર બજારમાં બંને સાઈડની ખુલ્લી ગટરોની સાફ સફાઈ નહીં કરવામાં આવતા રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. છેલ્લા ઘણા સમયથી ભરૂચના વોર્ડ નંબર દસમાં આવેલ કતોપોર બજારમાં અંડરગ્રાઉન્ડના અભાવે માર્ગની બંને બાજુની ખુલ્લી ગટરો વારંવાર ચોકઅપ થવાથી મહિનાઓ સુધી સાફ સફાઈ ન થતી હોવાની વેપારીઓમાં બુમરાણ ઉઠી છે. ડોર ટુ ડોર કચરાના વાહનો પણ વિસ્તારમાં નહીં આવતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઉપરાંત બજારના વેપારીઓએ પોતાની દુકાનનો કચરો ક્યાં નાખવો તે પણ માથાનો દુખાવો બન્યો છે, જેને કારણે ગ્રાહકો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેપારીઓએ જાતે સાફ સફાઈ કરવી પડે છે, ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી વેપારીઓ માંગ કરી રહ્યા છે.
નગરપાલિકાને કહેવા છતાં હજુ સુધી આવ્યા નથી અને અમારે જાતે ખર્ચો કરવો પડે છે અને રિપેરિંગ જાતે ખર્ચો કરવો પડે છે. ઉપાય જાય છે બહારનો, અંદર ગટરો સાફ કરતા નથી. તો બજાર છે ને બજારની આવી પરિસ્થિતિ છે અને સફાઈ થતી નથી.